સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે ભાડલા મુકામેથી ભાડલા પોલીસ સ્ટેશનની સમગ્ર ટીમ છે અમરધામ આશ્રમે બેન શ્રી રમીલાબેનને મૂકવા માટે પધારી છે. સ્ટેશનથી પધારેલા હરેશભાઈ, ગોવિંદભાઈ અને સવિતાબેનનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. મા અમરધામ આશ્રમ વતી એમને જે કંઈ પણ સેવા રમીલાબેન માટે અર્પણ કરી છે, તો ભાડલા પોલીસ સ્ટેશનની સમગ્ર ટીમનો ફરીથી હૃદયથી ખૂબ ખૂબ આભાર. અને રમીલાબેનને એમનું પરિવાર મળે એવા આપણે બધા સાથે મળી પ્રયત્ન કરીએ. બધાને જય મા અમર.
પિકનિક.
તો કઈ વિચાર આવે છે? શું નામ છે તમારું?
મારું નામ રમીલા.
રમીલાબેન. રમીલાબેન, અટક કેવી?
મકવાણા.
મકવાણા.
મકવાણભાઈ મકવાણા છે ને પરમાર.
ઓન લઈ લ્યો તો ઘડીક.
મકવાણા હે ને પરમાર છે.
એટલે ડબલ સરને હોય, બરાબર છે કહેતા હોય તો. તમે ઘરેથી કેવી રીતે નીકળી ગયા?
ખબર જ નહીં, મારે બાધા ચાલે ને એટલે હું નીકળી ગઈ અને આમ આઠ પડી ગઈ.
અંધશ્રદ્ધા. અંધશ્રદ્ધા. શેની બાધા છે?
મારે ચાવણમાંની બાધા છે.
તો તમે ક્યાં નીકળ્યા હતા જવા માટે?
ક્યાં નીકળી ગઈ હતી દર્શન કરવા, પણ ક્યાં ભટકાઈ ગઈ ખબર નહીં.
કાંઈ વાંધો નહીં. તમે દર્શન કરવા ક્યાં ચામુંડામાન મંદિરે જતા હતા?
મારા મેન ચામુંડા મને મળતી નહીં, આમથી આમ ને આમથી આમ.
એ તો મળી જશે, પણ તમારે જવાનું ક્યાં છે કે ઠેકાણું તો ફિક્સ કરવું પડે ને આપણે. એનું મંદિર ક્યાં છે?
એનું કઈ યાદ નહીં આવતું. આમ આમ બધું જ કામ કરી લઉં, આમ બધું એ કરી લઉં, પણ અમુક ફેર વિચાર કરું.
તમારે શેની માનતા શેની હતી?
મારે ચામુંડમાની માનતા હતી.
પણ શેની માનતા, શું બાબતે માનતા?
એ મને યાદ નહીં આવતું, એ એટલે તો હું ભૂલી પડી જાઉં.
કાંઈ વાંધો નહીં. કેટલા દીકરા છે?
મારે ત્રણ હે.
ત્રણ. કેવડા છે?
મોટા મોટા દીકરા ને દીકરી, દીકરો હે ને એક દીકરી હે.
તમે ઘરેથી કઈ નીકળ્યા હતા કે હું માનતા પૂરી કરવા જાઉં છું એવું?
ઘરેથી કઈ નીકળી, પણ આમ નીકળી ગયા પછી મને આંટ પડી ગઈ તે મને જ્યાં જવાનું છે ત્યાં હું નહીં જઈ શકતી.
ક્યાં જવું છે?
મારે મેન ચોટીલા જ છે અને મને ભરોસો હે ચામુંડમાં. મેં કીધું હતું ને રાતે તમને જ.
ચોટીલા આપણે જશું. હા, ચોટીલા આપણે જશું.
ચામુંડમાં એ.
અને કયા ગામથી નીકળ્યા? અમદાવાદ પ્રોપરથી નીકળ્યા તમે?
અમદાવાદથી જ નીકળી, અમદાવાદથી જ.
અમદાવાદ કયા વિસ્તારમાં તમારું ઘર છે?
હા, અમદાવાદ બાપુનગર અને અજીત મિલ.
બાપુનગર અજીત મિલ. અજીત મિલમાં તમે નોકરી કરતા હતા?
હા. ના, નોકરી ના, હા, પેલા હું નોકરી જ કરતી હતી, ગોદડા સીવતી હતી ત્યાં.
ક્યાં?
મારો ઘેર જ, મારા મમ્મી પપ્પાના ઘેર, પણ અત્યારે મારા મા બાપ હે નહીં.
મમ્મી પપ્પા ક્યાં ગામ રહે છે?
હા.
મમ્મી પપ્પા ક્યાં ગામ રહે છે?
ગામડા રાધનપુરના જ હતા.
રાધનપુર. રાધનપુરમાં તમને વિસ્તાર ખબર છે કયો, કઈ શેરી, કયું નામ?
એ વિસ્તાર યાદ નહીં. આમ આમ બોલી જાઉં હું, પણ આમ વિસ્તાર યાદ નહીં આવતો.
તમે જે બોલતા જશો ને એ હું યાદ કરતી જઈશ. ખાલી તમને યાદ આવે ને તો મને કયો, તમારે પછી પાછું યાદ નથી કરવું.
તમે જે બોલો હો એ હું યાદ કરું, પણ એ પછી વિચાર આવે ને પછી ભૂલી જવાય.
શું વિચાર આવે છે? કાંઈ વસ્તુથી ડરી ગયા છો?
ડરીને એવું જ લાગે, ડરી ગયા ત્યારે જ આમ આંટ પડી ગઈ હું ને એ આંટ નહીં ખુલતી બસ.
શેની આંટ પડી ગઈ છે?
મારે ચામુંડમાંની આંટ હે ને એ નહીં ખુલતી એનું.
તમારે ત્યાં દર્શન કરવા જવું છે ને?
સમય આવશે એટલે દર્શન થઈ જશે.
એ વાત તો સાચી, સમયથી પહેલાં કંઈ નથી થતું.
તો સમય આવશે ને, મને વિશ્વાસ છે મારી એ ગાડી ચલાવે.
તમારા ઘરવાળા શું કરે છે? ગાડી? કઈ ગાડી?
કચ્છમાં ગાડી ચલાવે.
કચ્છમાં ચલાવે છે.
કચ્છ ગાંધીધામ.
ક્યાંથી ગાડી ઉપાડે? બસમાં છે, ટ્રાવેલ્સમાં?
કચ્છમાં મોટી ગાડી, ટ્રક.
ટ્રક છે. અને દીકરાઓ શું કરે છે?
પાઇપ ફિટિંગનું કામ કરે. એક મારી જોડે કંપનીમાં કામ કરે, પણ કંપનીમાં કઈ કંપનીમાં જતો એ મને યાદ નહીં, પણ એ મારી જોડે રહેતા ખરી.
દીકરી છે? દીકરી?
દીકરીને પરણાયેલી છે, એને દીકરો છે ને એક દીકરી છે.
એ ક્યાં ગામ સાસરે છે?
એ અમદાવાદ જ છે.
તમે જે અત્યારે અમદાવાદ રહ્યો છો એ એડ્રેસ યાદ છે તમને?
હા, યાદ છે ને.
બોલો ને.
નારોલ.
નારોલમાં કઈ જગ્યાએ?
નારોલ, હીરા મોતીનગર.
ઘડીક ઘડીક ફરે છે એડ્રેસ.
હમ.
પેલા એને બાપુનગરનું કીધું ને.
એ એમ જ કાલનું એમ જ હાલે. અમે બહુ
અહીંયા
આ તો શું છે કે આપણે પ્રયત્ન કરીએ, કદાચ નજીકનું કંઈ નોકરીનું.
ના, એ બધા તો એડ્રેસ પૂછી લીધા ત્યાં. અમે જાણવા એ કાલે રાતે અમે કેટલા 1:30 વાગ્યા સુધી જઈ ગયા.
એ હવે આખી રાત બિચારા હેરાન થયા.
એક ધુડા દાદા છે ને.
કોઈ હેરાન નથી થતા, અમે તો બધા તમને મદદ કરવા માટે આવ્યા છીએ.
આ લોકો તો આખી રાતના હેરાન થયા ને મારી લીધે.
તમારા લીધે કોઈ હેરાન નથી થતું.
ના ના ના, એ તો અમારી
મારી કાંઈ હેરાન
તો અમે
કઈ મારી
નોકરી છે.
તમારા પરિવારને મળાવવા માટે થઈને બધાય મહેનત કરે છે.
અમારી નોકરી છે, અમારી ફરજ છે.
અમે ખુશ ખુશ આવ્યા તમારી જોડે આવ્યા ને ખુશ ખુશ.
આપણે મારે કેવી વાતો કરી આવ્યા છેઠ સુધી, જો તમે વચ્ચે કઈ બોલો તો અમે ત્યાં સુધી.
કોઈ હેરાન નથી થતા, બધા અમે તમને મદદમાં આવ્યા છીએ. હા, તમે ચિંતા ના કરો. પછી આપણા ઘરે એના ડોક્યુમેન્ટ કે કંઈ નીકળ્યું બેલામાંથી?
ના, કોઈ કોઈ વસ્તુ નહીં, એ કોઈ વસ્તુ નહીં.
બેગમાં તમારી પાસે પૈસા હતા ઘરેથી નીકળ્યા ત્યારે? ચાલીને જ નીકળ્યા હતા?
પૈસા હતા પણ ખોવાઈ ગયા હતા, 50, 60, 100 રૂપિયા જેવું.
કેટલા દિવસથી ઘરેથી નીકળ્યા છો તમે?
ક્યારની નીકળી હું, મને ખાસો ટાઈમ થઈ ગયો.
કેટલા, એકાદ મહિનો થઈ ગયો?
2 વર્ષ જેવું થવા આવ્યું.
2 વર્ષ.
કઈ તો 2 વર્ષ સુધી તમે ક્યાં હતા?
રોડ ઉપર તમારા જેવા રાખે.
બસ રડો મામા. જો અહીં તમે ચિંતા કરો, અહીંયા આપણું ઘર છે સરસ, આપણે રોડ ઉપર હવે નથી રહેવાનું. જો અહીંયા શાંતિથી સરસ રહેવાનું, આરામ કરવાનો, તમારાથી થાય ને એટલી સેવા કરવાની, અને સમય આવશે એટલે બધું સરસ થઈ જશે. રડોમાં. તમે જઈમાં કઈ ચા પીવી છે ને?
ચા તો રસ્તામાં પીધી, અમે પેકેટ ને એવું બધું લીધું પણ એમને ખાધું નથી, એમને રાખ્યું.
ચા પી લ્યો અને પછી ફ્રેશ થઈ મોઢું હાથ પગ ધોઈ અને સરસ જમી લ્યો અને પછી સરસ સૂઈ જાવ. હાલો, આપણે નિરાંતે બધું યાદ કરશું, અત્યારે કાંઈ યાદ નથી કરવું.
એ ડિસ્ટર્બ છે, બીજું કંઈ નથી.
થોડી અંધશ્રદ્ધા જેવું લાગે એટલે.
થોડીક અંધશ્રદ્ધા, પછી અમુક ઘરેથી કંટાળ્યા, તે બધું છે વસ્તુ બધું છે.
અંધશ્રદ્ધા એ જેની તલાશમાં છે. અંધશ્રદ્ધા
પાછા 2 વર્ષ એમને એમ છે ને એટલે.
ના, એવું નથી નથી નથી, નકર રસ્તો ના
2 વર્ષનો સમયગાળો નથી, એ વધીને બહુ નજીકના ટાઈમમાં જ નીકળેલા છે.
વધે મહિના દીની અંદર, મહિનો નહીં હોય કદાચ.
હા, કારણ કે 2 વર્ષમાં આવી હાલત
એની સ્થિતિ છે ને એ પ્રમાણે ઓછો ટાઈમ.
ના,
ઓછો ટાઈમ. હા, એ જ કહું છું, હાલત ના હોય 2 વર્ષ હોય તો.
બહુ ઓછો ટાઈમ છે, બહુ બહુ ઓછો ટાઈમ છે બહુ.
2 વર્ષ મેન્ટલી જે ડિપ્રેસ્ડ હોય ને વધારે પડતું, એનું કંઈ ઠેકાણું જ ના રહે.
તો તો હાવ પૂરું થઈ જાય પછી, ઠેકાણું જ ના રહે પછી, ના નાવા ધોવાનું નહીં, કઈ કપડાનું આ તે કઈ ના રહે.
નહીં, તો રેડી ગયું બધું.
કંઈ નહીં, આપણે આપણી રીતે પ્રયત્ન કરીએ.
મને ઠંડી લાગી, હું સ્વેટર જલ્દી જલ્દીમાં ભૂલી ગઈ, તો કે લે બટા, મારે મેં સ્વેટર પહેર, મારે છાવ તો ઓઢી લે.
એટલે આમાં એવું હોય અમુક વખતે ભાઈ કે માનસિક સ્થિતિ બરાબર ન હોય ને તો ઘરેથી નીકળી ગયા હોય પછી ઘરના ગોતતા હોય.
હમ.
બધા એવું ન હોય કે છોડી દઈએ એવું. એ જેમ કહે છે ને એમ એને એ માનતાનું કહીને નીકળી ગયા હોય અને કા પછી એના મનમાં એવું હોય ને ઘરે કીધા વગર નીકળી ગયા હોય, પરિવાર ગોતતો હોય.
બની શકે.
તમે કઈ કંપનીમાં હતા એવું કીધું?
હું નહીં, મારો છોકરો કંપનીમાં.
કઈ કંપનીમાં છે?
કંપની મને યાદ નહીં.
ભુજ, કચ્છ, કચ્છ.
ના, અમદાવાદમાં જ કીધું.
અમદાવાદ જ કહે છે.
એ નહીં, એનો છોકરો કચ્છ ભુજ છે.
ના, કચ્છમાં જ. એ મારી જોડે, અમે કચ્છમાં જ રહીએ.
અત્યારે તમે કચ્છમાં રહ્યો છો કે અમદાવાદ રહ્યો છો?
કચ્છમાં કઈ જગ્યાએ રહેતા?
કચ્છમાં ગાંધીગામમાં જ રહીએ. પહેલાં અમે અમદાવાદમાં રહેતા હતા, પણ
એ પેલા અમદાવાદમાં રહેતા, પછી ત્યાં
એટલે અમદાવાદ હતું.
અમે
અત્યારે કચ્છમાં કઈ જગ્યાએ રહ્યો તમે?
પછી ગાંધીધામ.
કચ્છમાં વરસાલા ગામમાં.
કેવું
કચ્છમાં વરસાલા ગામ,
લખો તો વડસાલા.
હા,
હે,
દરબારના એરિયામાં.
દરબારના એરિયામાં.
વડસાલા ગામ દરબારના એરિયામાં.
3 વર્ષથી.
વડસાલા દેખાડતો નથી.